બોગડા નહીં કરવાના.
એમ ન કરાય, ભાઈ બગડે તો.
કેવલભાઈ આવ્યા. કોણ આવ્યું? ભૈલો આવ્યો. એટલે હા, ભાઈને હવે તેડતા આવડી ગયો.
લે
આમ જો, આમ જો, હાથ કહી દે ભાઈને, હાથ કહી દે તો હાથ આવડે. એ આ
લે, બસ બસ, એમ ન કરાય.
મોટી થઈ ગઈ ને કેવલા? હે કેવલા, હે કેમ આવતો નતો તું?
એના હાથમાં
હાથમાં નથી રહેતો. જો જો, નેણ કેમ કરે? મહેમાનને પણ અત્યારે બસ મળી
હા હો.
તને. ઠેલા મેક દીધા એને નજારું લઈ લીધી. લે લે,
લે બા બા ભાઈ.
એ કોણ હે?
ચલ, કોણ આવ્યું?
કોણ હે? તો દાદા નહીં થાય હો. એને ગોતમાં
નહીં હવારમાં.
ઓય, એ નથી આવતા.
લે, કોણ આવ્યું?
બા.
ભાઈ આવ્યો.
લે તનુબેન, બહુ તડકો લાગ્યો.
હાલો હાલો, આપણે ઈચકે રમીએ, હાલો.
તડકો કેવાક છે? જરી કઈ નથી. આવો મહેમાન.
વિડીયો ઉતારે હેતલ તારો.
લે, આ તો આરવ આવ્યો છે. પરી આવ્યા દીદી તમે આવો આવો. આરવ, આરવ ને રોકી દેવો છે મારા અહીંયા. હે આરવ, તાર મમ્મીનો ફોન અહીંયા મૂક્યો જ છે કે આરવ પાસે ફોન હશે ને એટલે કાપી નાખ્યો હશે. કાપી નાખ્યો તો કેમ? રૂમાલ સાઈમાં ગાંડા.
પડી ગયું, લઈ લે.
ઇન્જેક્શન કોનું પડી ગયું? આરવનું છે.
આમાં શું પાછળ ઘઉં એવું છે, કાઢ લે.
કેટલા હજાર સિલાઈ મોકલવાની? કેટલી? દસ હજાર હો કેશ ને દસ હજાર કીધું છે. બીજું હું કેશ તાર મમ્મીને? કાંઈ નહીં, ભૂરી એમ કે છે. હું
ગાંડી ગયો કે.
ટાટા ટાટા હરખું કે, બધાને ટાટા કેજો હો.
Hello guys.
હા, હવે હું આવી ગયો છું. રોજ આવીશ લોકો કે
હમ સુરત વાળા બધા આવી ગયા છે. હેતલબેન ની બધા આવ્યા છે. કા પરીબેન?
Bye.
એમ તનુબેન,
બેજા.
તનુબેન ને અહીંયા આવે ને એટલે મજા બગડી ગઈ, કાન દુખે છે. કા તનુ? હે
નાઈસ.
છે ઘાસ, એની ભાષા થોડીક મને નથી સમજાતી.
ચોખ્ખું જ બોલે છે.
બોલ તો બેન.
નાઈસ છે એમ.
સાસ.
સાઈઝ આપો.
હા, વાળું કરવા બેસી ગયા છીએ અત્યારે બધાય. ક્યાં કેવલભાઈ?
સાઈઝ.
બીજો દિવસ થઈ ગયો છે ને બધાય જાગી ગયા છે. જય દ્વારકાધીશ બધાયને.
જય દ્વારકાધીશ.
હા, કેવલભાઈ ની બધા જાગી ગયા છે ને હેતલબેન ની જો અત્યારે બધા જાગી ગયા છે ને. ટેન ટેન. હા લે, એમાં શું છે બા?
શેમાં?
ભાઈ સુરત થી શું લાવ્યો?
ગુંદા લાવ્યો ભાઈ.
ગુંદા લાવ્યા સુરત થી. પરીબેન, તમારે શું જોઈએ છે?
ગુંદા માસી ને મેં
સુરત થી હળદર લાવ્યા છે. જો અમને છે ને સુરત ની જ હળદર ભાવે.
મોટું તો હાલ તું ખાવા બે બોલો બેટા.
બીજી કોને હાડિયું લાવ્યા
દક્ષુ હાડી મંગાવી.
છે? કે દક્ષ હાડીઓ મંગાવી તી છે. હા જો
બતાવો મેં નણ
બીજું ઓલા આ ઠેલી આ ઠેલી
દક્ષુ ન હોય એવા પેતરા હોય.
ઓલો લેંઘો તમે કંઈક સેલમાં સેલમાં લાવો તો
આ પહેર્યો કઢાઈ.
આનું આવું ને આવું જ હોય.
મેં ખા કેટલા કહીશ આ પહેર્યો છે ઈ જ હમણાં ઈ લાવ્યો છે છો અમરેલી થી.
બિસ્કીટ બિસ્કીટ.
હજી ક્યાં લઈ લેવો.
અહીંયા પડ્યા બીજા.
એ અમરેલીથી લાવવાની બહુ ખુલતો શાંત થઈ રહેશે.
હારું ભાળે નથી ઉપાડ્યું, હારું ભાળે એ લઈ લેવાનું, બીજો કઈ વાત જ નહીં કરવાની.
હું ભાભી, હું ભાભી, હું પેલ લેવાય મારે જો તો આવું કે મને આમ જો તો આવું કે છે.
જે હારું હોય એ સતવાનું.
હા
તારી બાઈક જ ગોતો
હું
તારી બાઈક કોક નીકળે એમ નથી કહેતા બા મારી.
એવું ન કહેવાય ને.
બકાલું લેવું છે એમ કે બકાલું લેવાનું છે.
જાહલ તીતી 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 કોણ આવ્યું છે? ઝાલુ કોણ આવ્યું? દા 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 કે તો દા દા દા.
બકાલું લેતા આવો જાઓ. ચાલો બકાલું લેવા જાઓ. હું લાવી
એટલે હું કાશી કરી છે
ના ના પાકલ છે.
છે. કોને વિડીયો કોલ કર્યો કે ઉપાડતા નથી? અહીંયા છે. આમ જો સીતારામ કે સીતારામ, જય માતાજી,
ભાઈ કે
જય દ્વારકાધીશ. હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. આ આ વિડીયો કોલમાં છે ને આ પરીના બાની છે કા ક્રીમ વાળા બિસ્કિટ ખાય છે, ક્રીમ ઉખાડી ઉખાડીને. હમ મને દે ને બેન એક બિસ્કિટ ક્રીમ વાળું. ઈ ક્રીમ વગરનું છે. ઓલી ના પાડે છે. કાંઈ વાંધો નહીં, હાલો તો અત્યારમાં બધા મસ્ત મજાના જાગી ગયા છે ને બીજા દિવસ થઈ ગયો છે અને પછી બધા નિરાતે સિરાવી લેવી, કારણ કે હવે તો બધા આવી ગયા. સમજી જાજો અને સમજી ગયા હોય કોમેન્ટ કરી દેજો.
બોલે છે પણ મોરે
નીતાબેન ને યાદ આવે ને, નીતાબેન ને યાદ આવે.
હે. હા, ત્યાંથી ઓલું પાઇપો લઈ જવાનું છે.
ઓલે ઓલે દિવાલે લગાડ.
હમ.
સારું, રામે રામ થઈ.
રામે રામ.
તડકો ખરો માથે આવવાનો છે.
કાંઈ ન આવે.
તો અત્યારે બેસી ગયા છે બધા વાળું કરવા, અને વાળુમાં તો આજે કઢી ને ખીચડી ને એવું બધું બનાવ્યું છે. અને જો જાહલની ખાટલીએ બેસી ગયા કે આ બેન, અને આ ભાઈને આજે તબિયત થોડીક બગડી ગઈ હતી કાં તડકો લાગી ગયો ને, તડકો લાગી ગયો ને, મને આ થોડીક હેટકી આવે છે, કોને ખબર?
હું યાદ કરીશ તમને.
હે હા, બધા તો તમે બધા અહીંયા છો, કોણ યાદ કરતું હશે?
અસ્મિતા યાદ કરતા હોય.
હે?
અસ્મિતાભાઈ કરતા હોય યાદ.
હા, ઈ હા છો, કાંઈ વાંધો નહીં. જો બધા આવ્યા છે, બધા ભેગા થયા છે, તો આજે વાળું કરી લેવી. કઢીને ખીચડી ને એવું બધું છે વાળુમાં. પહેલી વાર એવું થયું છે કે મેં વ્લોગનું સ્ટાર્ટિંગ નથી કર્યું અને વ્લોગ શરૂ થઈ ગયો છે, તો વચ્ચે ક્યાંય નથી બોલ્યો. કદાચ બોલ્યો હશે તો મને બહુ ખ્યાલ નથી રહ્યો, કારણ કે બે દિવસના બધાય શૂટિંગ બધું ભેગું થયું હતું ને એટલા માટે. એટલે સૌપ્રથમ બધાને જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. અને મારા પપ્પાની તિથિ આવી છે નજીક, એટલા માટે સુરતથી મોટા ભાઈની બધા આવ્યા છે, હેતલબેનની આવ્યા હતા. અને ઘણા ટાઈમ પછી હેતલબેનને મારા ભાભીની બધા મળ્યા હતા, એટલા માટે થોડોક ઇમોશનલ થઈ ગયા હતા. પણ કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ છે અને સહકાર એટલો બધો છે ને કે વાત ના પૂછો. કોમેન્ટ બધી તમે સારી કરો છો એટલા માટે અમને થોડો ઘણો આનંદ આવે છે. તો આમને આમ સાથ અને સહકાર આપતા રહેજો, એટલે રેગ્યુલર હવે હું થઈ જાઉં. હા, કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.